નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, અષાઢી બીજ એટલે આજે ભગવાન જગન્નાથજીની શોભાયાત્રાનું મહાપર્વ. ભગવાન આજે બેન સુભદ્રા અને સાથે બળદેવજી સાથે જે કહેવાય કે નગર ચર્ચાએ નીકળતા હોય ને સૌ ભાવિ ભક્તો આજે તેનો આનંદમય લાભ લેતા હોય, ત્યારે સાવલીના ધારાસભ્યએ ભગવાનના દર્શન કર્યા, સાથે સાથે ભગવાનના રથને દોરડું ખેંચીને આગળ ધપાવ્યો હતો. સાવલીના યુવા ધારાસભ્ય કેતન ઇનામદાર જ્યારે રોડ પર આવ્યા હતા અને ભગવાનના દર્શન કર્યા હતા, ત્યારે હજારો યુવાનો તેમની સાથે જય જગન્નાથ જય જગન્નાથના નારા સાથે સાવલીના ધારાસભ્યને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. સાવલીના યુવા ધારાસભ્ય આમ તો સાવલીમાં ખૂબ જ યુવાઓના દિલમાં રહેતા હોય છે, પરંતુ આજે મહાપર્વ નિમિત્તે તેમને તમામ સાવલીના નગરજનોને તેમજ ડેસરના નગરજનોને તેમને શુભેચ્છા પાઠવી હતી અને આ મહાપર્વ નિમિત્તે સર્વનું કલ્યાણ થાય તેમજ તેમના પંથકમાં સર્વને લીલા લહેર મળે તેના માટે પણ ભગવાનના ચરણોમાં જે કહેવાય કે પ્રાર્થના કરી હતી. વધુ વિશેષમાં અમારા સંવાદદાતા અને સિનિયર રિપોર્ટર પરેશભાઈ પંડ્યા સાથે તેમને વાતચીત પણ કરી હતી અને વાતચીત દરમિયાન તેમને શું કીધું હતું તે પણ તમને આગળ અમે સંભળાવીશું. પરંતુ વેશભૂષાના બાળકો સાથે પણ તેમને જે કહેવાય કે આનંદ કરીને ફોટોગ્રાફ કર્યા હતા અને લોકો ખૂબ ખુશ જોવા મળ્યા હતા અને સાવલી પંથકમાં જય જગન્નાથ જય જગન્નાથના નારા સાથે આજે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આવો સાંભળીએ શું કહી રહ્યા છે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર.
આજ રોજ મહાબીજના અષાઢી રથયાત્રાના પર્વ નિમિત્તે માનનીય ધારાસભ્યશ્રી ઉપસ્થિત રહી તેઓએ આજે રથને દોરડું ખેંચી અને યાત્રામાં તેઓ સહભાગી થયેલ છે, તો તેઓ વિશે આપણે જાણીશું.
આજે ભગવાન જગન્નાથજીની રથયાત્રા સમગ્ર દેશની અંદર હિન્દુમાં એક મોટો ઉત્સવનો આ તહેવાર છે. ઉત્સવનો આ દિવસ છે, બહુ મોટો દિવસ કહેવાય રથયાત્રા એટલે. ત્યારે મારા સમગ્ર સાવલી ડેસર પંથકની અંદર પણ બંને જગ્યાએ રથયાત્રાનું આયોજન થયું હોય, સૌ ભાવિક ભક્તોને હું રથયાત્રા નિમિત્તે શુભેચ્છાઓ આપું છું અને ભગવાન સદાય એમના પર અમી દ્રષ્ટિ રાખે, એમની મનોકામનાઓ પૂરી કરે. અને આજે ભગવાન કૃષ્ણ, બેન સુભદ્રા અને ભગવાન બલરામ જ્યારે રથયાત્રામાં નીકળ્યા હોય ત્યારે સમગ્ર પંથકની અંદર, સમગ્ર નગરની અંદર એમની અમી દ્રષ્ટિ રહે એવી ભગવાનને હું પ્રાર્થના કરું છું.